હલો ફ્રેન્ડ, જો આપણે હિંડ જો કલર મારીએ મસ્ત પીરો. જો એટલામાં બધાયમાં મારા બાપાએ માર્યો. જુઓ કલર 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 કલર, મસ્ત કલર જોવો થાય આપણો હિંડોરામાં, હરિયામાં ને એમાં બધાય મારવાનું છે.
આ સાઈડની પટ્ટી કાઢી નાખવાની જરૂર છે.
હા, હવે હું થોડોક મારે દા હરિયામાં. કામ કે બાપા
આ સાઈડની પટ્ટી કાઢી નાખવાની જરૂર છે.
કોઈ સાઈડની પટ્ટી ને કઈ?
આ કોરોના નકર એમાં કલર કરેલા છે લાગે.
હા બાપા, એ તો કાઢે જ નાખી દો. હા, પટ્યું છે ને, હા કાઢે ના ખાય, નકર એને માથે માર દેવાય, ન નીકળે ને તો. આ એક પટ્ટી તો ઉખડે ગઈ બરાબર, કાઢે ના ખાય તો નીકળે જાય, કાઢ ન ખાય. જો ફ્રેન્ડ, આ હિંડોરો છે ને કેટલા વરસ જૂનો છે. જો ઈ તો હું તમને કહેતા તો ભૂલે જ જા.
આ સાઠ વર્ષ
કેટલા વરસ છે બાપા? સાઠ વરસ. હા, વધારે છે બાપા.
વધારે. આને ત્યાં લગભગ આ દોરો આવ્યો તો આપણે લગભગ પચીસ રૂપિયામાં આ દોરો આવ્યો.
હે જો ફ્રેન્ડ, આ પચીસ રૂપિયાનો હિંડોરો આવ્યો તો ખાલી આ હિંડોરો જ ખાલી, આ બીજું કઈ નહીં. આ તા બધું અમે બનાવ્યું. આ ના હરિયાય નવા લીધેલા છે અમારા, અને આ પણ બધું બનાવેલું છે. અને આ ખાલી હિંડોરો છે ને, આ જોવો, આ આ છે ને જે આ દેખાય ને એ આ હિંડોરો છે. જો આ જો હું તમને બતાડે હેઠેથી પણ જો જો આવો કંઈક હિંડોરો છે આપણો, બહુ જૂનવાણી હિંડોરો છે, મારા આતાના વારનો હિંડોરો છે. એટલે અમે હે ને હજે યાદી માટે હે ને હિંડોરો રાખ્યો હજ. અમે એમાં આ ઉપર થોડીક પ્લેટ બેહાડે અને નવો થોડોક કર્યો તો જુઓ જો આ સનમાઇકો ને પ્લેટને બેહાડે થોડીક આસી એવી, જો આ દેખાય ને એ, અને નવો કર્યો તો હિંડોરો. અને હેઠે જોવો જૂનવાણી લાકડું છે, સાઠ વર્ષ ઉપર છે આ જૂનો હિંડોરો. પચીસ રૂપિયાનો આવ્યો તો જોવો મારો બાપો એવું કહે. જોવો આ કેટલો મજબૂત છે, હજે પણ એવો ને એવો હે મજબૂત અસલનો. ખાલી આ હરિયા ને એ બધું આ કર્યું ઈ જ હિંડોરાને ટેકા આ બધું ઈ જ બાકી. જોવો આ બધું હે ને કેટલો મસ્ત હે હિંડોરો. તો હાલો આપણે હે ને હે ને કલર મારી દઈએ આમાં હરિયામાં, પાછો હજી એક હાથ મારે દઈએ કલર હરિયામાં. હાલો પછી તમને દ બતાવી આગળ આગળ પાછો વિડીયો કન્ટિન્યુ કરશું, તો જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ વિડીયો જોજો. હેલો ફ્રેન્ડ, તો હું આગળ ડ્રેગન તોડવા અને સાત્વિક જો અમારે વાહ લગન આવ્યો. જો આપણે કાયમ એક બે ડ્રેગનનો પ્રોગ્રામ હોય જ કાયમ. હે રેવા દે સાત્વિક, એનો કરાય. જો હાલો તો આપણે હેન ડ્રેગન તોડીએ.
ઓલી સાઈડથી તો તોડે લીધા, એક ઝીણકું છે. ના ઉભો રે, ના ઉભો રે સાત્વિક. જો સાત્વિક છે ને વાહ લગણ આવે અમારે. તો જો આપણે છે ને આ તોડે લઈએ. જો સાત્વિક છે ને આમાં બહુ કાંટા હે ઓ ફ્રેન્ડ, બહુ કાંટા છે. પાકે ગુહાવ તોય પણ જોતા કેટલું ઓલું થાય તોડવામાં. જો હજી એક વાહ હે બાપા, વાહ ઉસું હતું તો તોડે લીધું લાગે નહીં હવારી. હે હવારી તોડ્યું કઈ? હવે તો ચાર પાંચ રહ્યા. અરે પાછા હાથે જાહે કે જો કાસા કાસા આવ્યા પાખીએ કાસા છે. ઓલી કોરા જો ને, ઓલી કોરા ઓલામાં છે ત્રણ કાસા કાસા જોરિયા. હાલ સાત્વિક, હાલો હાલો મમ મમ ખાય. જો ફ્રેન્ડ એનું ફૂલડું તો જો જે છે હુકાઈ ગયું તોય જો ફૂલ લઈ છે હજે. હાલ આ કોરા જો જતા ફૂલ તો જોઈને હુકાઈ ગયું તોય પણ કર્યું નહીં હો ફૂલ, એવું ને એવું જ છે ફૂલ. એ જુઓ. હાલો તો ખાઈ નાખીએ. હાલ સાત્વિક લે લે હાલ બેથી દડો તા મૂકે દે, દડો તા નાખે દે ભાઈ, દડો નાખ દે હેઠો, દડો દડો દડાને હેઠો નાખે દે. હજે જોવો. હેલો ફ્રેન્ડ, જો શાકભાજી લઈને આવે ગા શાકભાજી. જો આમાં લીંબુ છે, જો લકી આવ્યો. હા જો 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 લીંબુ, ટમેટા, સોરી, કેપ્સિકમ ને જો આપણે હે ને મંચુરિયન બનાવવાનું છે એટલે કેપ્સિકમ લીધા બે, અને દૂધી ને કોબી ને કોબી તો પડી હતી તોય પાછી લીધી તાજે તાજી રૂપાળી ઉતી તે રીંગણાય છે. જો મરસાં ધાણા ને અમાર સાત્વિક ખાટું જોવો દાડમ, અમાર સાત્વિકભાઈ ખાય દાડમ. કઈ સાત્વિક જો હા ચાલો કીડો એ રેડે રેવા દે. લે વા ઢોકરી ખમણ ખાવા બે ગા. જો ગવાનું શાક છે, દહીં, ઢોકરી, ચટણી, રોટલો અને સાય. અને સાત્વિક જો ખાય દાડમ ને બધું, દહીં ને ઢોકરી ને દાડમ ને બધું. Hello friend, good evening, welcome back to my vlog. કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં જ છે. સીતારામ બધાને ને હર હર મહાદેવ. અને જો ફ્રેન્ડ, આજ છે ને આપણે વિડીયોની શરૂઆત કરી રૂંઢાથી. અત્યારે વાગ્યા સાડા ચાર ના બસ જો આપણે છે ને ચા પાણી પીએ લીધા, થોડીક વાર પૂછાતા આરામ કર્યો અને ચા પાણી પીએ લીધા. અને જો એ છે ને આપણે સાત્વિકભાઈ જો આમાં રમાડે. જુઓ સાત્વિક જો આ મંદિરમાં છે ને હા બધું ધોયું ને તો સાત્વિક જો ટંકોરી હાથમાં આવે ગઈ હતી લેન ટંગ ડંગ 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 કરે. આવું છે જો ફ્રેન્ડ અટાણે રૂંઢાનું. અને જોવો તો આવું કંઈક વાતાવરણ છે ગોટાણે રૂંઢાનું. જોવો વાદળ જાય, વરસાદ નથી આવતો, આવે ખરી કઈ નક્કી નમરે. જો મારે કપડાં હકેલવાનું બાકી છે એ કામ હે. સાત્વિકને જો રમાડ્યા ને હમણાં સાત્વિકભાઈ કે મારે રેંગન ખાવું હતું, રેંગન તોડે ખવડાવ્યું. એટલે હમણાં ત્યાં રેંગણની સિઝન ચાલુ થઈ એટલે એ જ હાલે, રેંગન જ કાયમ એક બે એક બે એક બે ખાવાના ખાતા હોય. હમણાં તો એ જ છે ફ્રેન્ડ, બીજું તો કંઈ છે નહીં. અને જોવો આપણે છે ને હમણાં મારે વિડીયો શૂટ કરવાનો આજ તો હે ને સવારે કંઈ મેળ નહોતો આવ્યો એટલે મેં વિડીયો શૂટ નહોતો કર્યો. એટલે જો મેં અટાણે રૂંઢાથી શરૂઆત કરી વિડીયાની. સાત્વિક ડિસ્કો કરતા, ડિસ્કો ડિસ્કો કરતા જો વાગે, જો સાત્વિક ડિસ્કો કર, કઈ ડિસ્કો કર, જો જો ફૂદડિયું ફેરે, ડિસ્કો કરતા, ડિસ્કો ડિસ્કો કર, ડિસ્કો કરતા સાત્વિક, ડિસ્કો કરતા, ડિસ્કો કર જોઈ. જો ફ્રેન્ડ આવું છે, આહન વાગે ને પાહેથી ઓલું વાગે, લઈ જાને લેરિયા મારે નેહડે જાવું છે. ઈ હમણાં બહુ નીકળ્યું. સાત્વિક નાનો જા લકી પાસે. જો ઈ છે ને વાગતું તું હમણાં તો સાત્વિકભાઈ છે ને ડિસ્કો કરતા હતા, એટલે આપણે એનો એક વિડીયો બનાવેલો જ છે, શોર્ટ વિડીયો. એ ગીત બહુ વાયરલ થયું હતું યુટ્યુબમાં. આપણે એનો શોર્ટ વિડીયો બનાવેલો જ છે. જો તમે શોર્ટ વિડીયો ન જોતા હોય તો જોજો પ્લીઝ. શોર્ટ વિડીયો પણ હું નાખતી જ હોય બનાવે બનાવે, તમને નોટિફિકેશન ન આવતું હોય તો જરાક આઈડીમાં ઘુમરો મારે જો એટલી દેખાશે. એટલે આવું હે જો. એ જા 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 જા, જો માં સાત્વિક જો ફૂદડિયું ફેરે જો. એ જા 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 કેતા જો ડિસ્કો કરે જો. ઓહો ઓહો ઓહો. જો ફ્રેન્ડ આવું છે અમારે. તમારી ફ્રેન્ડ છે ને એ આવી હતી છોકરો ને આવ્યો તો કારનો રમતો હતો એના ભેગો. તો આવું હે જો ફ્રેન્ડ, હું તમને ડ્રેંગનમાં એક આટો મરવેદા ઘુમરો મારેલા જોવો એ તા હે ને એક ને બે ને જો એવા આ પણ પાકવા આવ્યું. જો કેટલા બધા આવતા હું તમને કાયમ બતાડતી ને કાયમ એક એક બે બે એક એક બે બે રેંગણામાંથી આપણે ઉતારે જ લેતા હોય. એટલે જો આ પણ પાકવા આવ્યું. જો ઓલી સાઈડ એવા હે ને કાસું હે એવું.
એટલે આવું હે તાતા પાછા જો આમાં ફૂલડા આવ્યા, એટલે જો આમાં ફૂલ ખીલીએ એ પણ હું તમને બતાડી. ફૂલતા ખીલીએ જે જે તા હું આ જીહે તા જ ફૂલ તા ખીલીએ એકાદા બે માં તા. એટલે જો રાતી છે ને ફૂલ ખીલે ને મસ્ત મજાને એકદમ મોટું બધું ફૂલ થાય અને સુગંધ પણ મસ્ત આવે. સાત્વિક રેવા દે, ઈ નો કરાય, તુલસી માં છે ઈ નો કરાય. સાત્વિક રેવા દે, રેવા દે, ઈ નો કરાય. એમાં જે જે ભગવાન છે, જે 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 કર લે, જે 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 ભગવાન કર લે, જે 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 એને જે જે કર લે, જે જે. જો ફ્રેન્ડ આવું હે. જો ફ્રેન્ડ અટાણે રૂંઢાનું અમારે આજ કંઈ હે ને હવારી મેળ નહોતો આવ્યો ને કંઈ વિડીયો શૂટ કરવાનો એટલી. અને અમારે સાત્વિકને છે ને વેક્સિન હલો દીધું તું ને, રસી મુકાવી હતી ને, તેને વાત જવા દ્યો, એટલો તાવ ને બહુ છે ને આવે ગયો તો પછી હે ને તારે થોડો ઘણો જ વિડીયો શૂટ કર્યો તો એ મેં છે ને અપલોડ કર્યો આજ સો મિનિટનો કાંઈક હતો. પછી બહુ તે દુ વિડીયો શૂટ નહોતો કર્યો કાલે પણ. તો જો પાછો આજ છે ને રૂંઢાથી વરે વિડીયોની શરૂઆત કરી. સાત્વિક આ કોરા જે એક અમારે છે ને લક્કી છે ને એનું ધ્યાન રાખવું પડે. એકતા બાંધો હોય ને એને એટલે છે ને એને કઈ મજા ન આવે, એટલે પછી નીકળીએ એટલે રોગો અહીં ઓલું કર્યા કરે, ભવ ભવ કર્યા કરે. જો ના લકી છે, હાલો આપણે ઇન્ડોર હિસકા હાલ, હાલો હા કરાવ, હાલ આપણે ઇન્ડોર રહી શકીએ હાલ. તો આવું હે ફ્રેન્ડ, તો હાલો નવા સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ, સપોર્ટ કરજો અને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને ફેસબુકમાં પણ આટો મારે આવજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી આઈડી છે અને ફેસબુકમાં પણ આપણું પેજ છે, તો એમાં પણ બધા ફોલો કરજો, સપોર્ટ કરજો પ્લીઝ. તો હાલો આપણે પછી કન્ટિન્યુ કરીએ. જો ફ્રેન્ડ અમે હેને આવે ગા જો આ હિંડોરે હિસકા ખાવા માં દીકરો બે. અને આ હિંડોરામાં છે ને કાલ કલર કર્યો નથી જોતા હજે હે ને ઉકાણું નથી, કે તડકો પડે નહીં એટલે પછી કામ હુકાય નહીં. ઢાંકણું ઢાંકણું રેવા દે પડમાં સાત્વિક, જો સાત્વિક રેવા દે, રેવા દે, હાથમાં સોટાઈ જાય સાત્વિક કલર, રેવા દે ઈ કાં કે. જો ફ્રેન્ડ આવું છે તો હાલો આપણે હે ને થોડીક વાર હિસકા ખાઈ લઈએ અને પછી હે ને કપડાને હકલવાનું છે તો એ હકલે નાખીએ, બીજું તો કંઈ કામ છે નહીં અટાણે. તો આવું બધું છે, રેવા દે. જો ના સાત્વિક માં કલર વાર આખા હાથું હે ને કર નાખે, ઓલું ટર્પીટર હેવતા ખાલી થઈ ગઈ હી હી આથું ધો ધો ને કાલે તા હે ને આખોય ભરાઈ રહ્યો તો કલર કલર, તે પછી માન ધોયો આખી ટર્પીટર હી ખાલી કરી તારી માંથી ગું. એટલે આવું બધું છે. અમારા સાત્વિકભાઈ છે ને બહુ ત્રાસવાદી છે ગા. તો હાલો આપણે પછી વિડીયો કન્ટિન્યુ કરીએ.
હેલો ફ્રેન્ડ, જો અમે આવે ગા મેળી ઉપર બેહવા, મસ્ત મજાનો પવન આવે ને. જો ફ્રેન્ડ, આવું કંઈક વ્યૂ હે, જો તમને બતાડા અટાણે સાંજનું અટાણે વ્યૂ. જો આરતી પણ થાય બધા મંદિરે, મસ્ત મજાને. ને અમાર સાત્વિક જોવો એમાં રમે, મારો ભાઈ રમાડે, મામા ભાણસ બે જોવો રમે. અને જો આવું કંઈક વાતાવરણ છે અટાણે સમ ટાઈમ. સાત્વિક આય જો, અમાર સાત્વિક જો રમે, જો તો તાળી ઉપાડે, જો લે જરિયો એરિયો વા જો ઈ કે જો કેવું વાતાવરણ છે. જો જે જે ભગવાન થાય, જો સાંભળ, જે જે ડિસ્કો કર, જે જે જો જે જે ભગવાન જે જે એ લાકડી ઉપાડી, જો લાકડી ફેરવતો તો આગળ, પણ આ લાકડી છે ને જરીક મોટી પડે છે ને એટલે. જો આમાં સાત્વિક લાકડી ફેરવે, ફેરાયતા ભાઈ લાકડી ફેરાયતા સાત્વિક લાકડી ફેરે ને, હા ફેરાય ને, મોટી પડે લાકડી પણ અડે જાય એથી. જો હા જોજે પડી, જો ના ગોઠલા છે ને પડ્યા હજે. હેલો ફ્રેન્ડ, જો આપણે હે ને મંચુરિયન બનાવી નાખ્યા મસ્ત મજાના. જો આજ છે ને મારા બાપાને ઘેર બનાવ્યો, પહેલી વાર આ બનાવ્યા મેં, નકર આપણે ભરૂચમાં તો આવતા જ હોય મંચુરિયન. જો પણ મસ્ત બનાવો. હાલો તો મંચુરિયન ખાવા, ગરમ ગરમ.